ડભોઇ ટીંબી ફાટક થી ગોપાલપુરા સુધીનો સ્ટેટ હાઈવે પર મોટા મોટા ખાડા જોવા મળ્યા, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રોડ ઉપર છૂટી કપચીના કારણે વાહન ચાલકોના ટાયર પંચરના બનાવો પણ બની રહ્યા છે. વાહન ચાલકોની માંગ છે કે રોડ ઉપર પડી ગયેલ ગાબડા વહેલી તકે પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈથી બોડેલી જતા ટીંબી, પણસોલી, અકોટાડર વસાહત, સીમડિયા અને ગોપાલપુરા સુધી માર્ગમાં રોડ ઉપર મોટા મોટા ગાબડાઓ પડી જવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ રોડ ઉપર છૂટી કપચી હોવાથી વાહન પંચર અને ટાયર ફાટવાના બનાવો પણ બની રહ્યા છે, જેથી કરીને રોડ વિભાગ દ્વારા રોડ ઉપર પડેલા મોટા ખાડા વહેલી તકે પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ચોમાસું જાય એટલે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા રોડની ચકાસણી કરવામાં આવતી હોય છે, પરંતુ અહીં કોઈ એવી કાર્યવાહી કરવામાં ન આવતા અને છેલ્લા 10 વર્ષથી બનેલા રોડ મેન હાઈવે ડભોઈથી બોડેલી જતા રોડની કોઈ દરકાર અધિકારીઓ દ્વારા લેવામાં આવી નથી. વહેલી તકે રોડના ગાબડા પૂરવામાં આવે અને બેસી ગયેલા રોડ લેવલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. લાલભાઈ ભટિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.